અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં રીબડામાં આજે શક્તિ પ્રદર્શન. રીબડાના હનુમાન મંદિર ખાતે બપોરે 2 વાગ્યે શક્તિ પ્રદર્શન. ક્ષત્રિય સમાજ સહિતના સમર્થકો મોટી સંખ્યામાં રીબડા પહોંચશે. અનિરુદ્ધસિંહની સજા માફી યથાવત રાખવાની માંગ. ગોંડલના પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાના હત્યાકાંડમાં સજા માફીનો વિવાદ થઈ રહ્યો છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ આજે શક્તિ પ્રદર્શન. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીને કાયમી રાખવા સરકાર સામે જંગ છેડ્યો છે. સોશિયલ મીડિયા પર ચાલો રીબડા અને એકતા પરમો ધર્મ જેવા નારાઓ સાથેના પોસ્ટર્સ વાયરલ થઈ રહ્યા છે. આ શક્તિ પ્રદર્શનમાં ગોંડલ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ક્ષત્રિય સમાજ સહિતના અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં હાજરી આપશે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ઋષિ દવે આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. ઋષિ, બપોરે 2 વાગ્યાના સમયે ક્ષત્રિય સમાજ એકઠો થવાનો છે, શક્તિ પ્રદર્શન કરવામાં આવશે, શું જાણકારી?
રીબડા ખાતે મહાસંમેલન આજે રાખવામાં આવ્યું છે. અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાને પોપટ લાખા સોરઠિયાના હત્યા કેસમાં જે સજા માફીનો હુકમ હતો તે હુકમને હાઈકોર્ટે રદ કર્યો છે અને હાઈકોર્ટના આ નિર્ણયને સુપ્રીમ કોર્ટે પણ યથાવત રાખ્યો છે. એટલે કે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. હાઈકોર્ટે 4 અઠવાડિયા સુધીમાં અનિરુદ્ધસિંહને સરેન્ડર થવા માટે થઈને પણ આદેશ આપ્યો હતો. બસ થોડો જ સમય બાકી છે. અનિરુદ્ધસિંહ જાડેજાને હાઈકોર્ટના આદેશનું પાલન કરવું જ પડશે અને એને સરેન્ડર કોર્ટ સમક્ષ થવું જ પડશે. હાલ અત્યારે જે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ બંનેના આદેશ બાદ પણ સમાજ અત્યારે કહી રહ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ 18 વર્ષ જેલ કાપી છે. જો જન્મટીપ હોય તેમાં પણ 14 વર્ષ હોય છે, તો જે વ્યક્તિએ 18 વર્ષ જેલ કાપી છે તેને રાજકીય કિનાખોરી રાખીને કે પછી જાણી જોઈને તેની અંગત અદાવતને કારણે તેને આ પ્રકારનું કોઈ દબાણ કરી રહ્યું છે અને કોર્ટ કાર્યવાહી થકી તેને ફસાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. હાલ તો સુપ્રીમ કોર્ટે જ્યારે આદેશ કરી દીધો છે ત્યારે તેના આદેશની સામે કોઈનું ન જ ચાલે. છતાં પણ ક્ષત્રિય સમાજ અને સાથે અન્ય સમાજ પણ આજે જોડાવાનો છે. તેઓની બેઠક એ પ્રકારે થવાની છે, માંગ એ કરવાના છે, સરકાર ઉપર સ્પષ્ટપણે દબાણ લાવવાનો તે પ્રયત્ન કરવાના છે કે સરકાર તેની જે સજા માફી છે તે જે ઓર્ડર હતો તેને યથાવત રાખે. પરંતુ હાલ અત્યારે જે પરિસ્થિતિ છે તે વાસ્તવિકતા એ છે, જ્યારે સુપ્રીમ કોર્ટે આદેશ થઈ ગયો હોય, સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે આદેશ થઈ ગયો હોય ત્યારે સરકાર આમાં કશું કરી ન શકે. છતાં પણ કોઈ વચલો રસ્તો કાઢવાનો કઈ પ્રયત્ન થશે કે કેમ તે એક સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. ત્યારે હાલ સર્વે સમાજના લોકો રીબડા ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડવાના છે. હવે આ સંમેલન સક્સેસ જશે કે ફ્લોપ જશે તે પણ એક ચર્ચાનો વિષય છે, કારણ કે હજુ સુધી આ સંમેલનની કોઈ મંજૂરી લીધી નથી. રાજકોટ રૂરલ એસપી પાસે કોઈની અરજી આવી નથી અને રીબડા ખાતે જે સંમેલન છે તે સંમેલનમાં પણ કોઈ વિવાદ થાય તો કોઈ નવાઈની વાત નહીં, કારણ કે રીબડામાં કોઈ પણ આયોજક નથી, કોઈ પણ આગેવાન નથી. જો આયોજક હોય તો મંજૂરીની પ્રક્રિયા આવે તેવું સ્પષ્ટપણે પોલીસ પણ કહી રહી છે. માટે રીબડાના સંમેલન ઉપર સમગ્ર રાજ્યની નજર છે. ક્ષત્રિયો અત્યારે ફરીથી એક થઈ રહ્યા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી યથાવત રાખવામાં આવે. તેનો જે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય આપવામાં આવ્યો છે તેની સામે સરકાર કંઈક નિર્ણય કરે અને અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી આપે.
જી, આભાર ઋષિ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.
જી.